વલ્લભાદી શકી જય શ્રી મહાપ્રભુજીનું સર્વોત્તમજીનું ચાલીસ મુનામ વાક સીધું પૂરીતા શેષ સેવક શ્રી આચાર્યજી આપના સમસ્ત સેવકોને પ્રતિદિન વચનામૃત દ્વારા રસથી પૂરીત કરે છે તેનાથી સેવકોમાં ધર્મ પ્રવેશે છે તેમનું આધિદૈવિક દુઃખ દૂર થાય છે શ્રી આચાર્યજીના સેવકો દામોદરદાસ હરસાનીજી કૃષ્ણદાસ મેઘન ગોવિંદુબે રાણા વ્યાસ રામદાસજી આદિ અનેક વૈષ્ણવ આપશ્રીની વચન સુધાનું પાન કરી ભગવદ્ રસાવિષ્ટ થઈ જતા ચરિત્રમાં એક સમયે કથા સમયે આકાશમાં વાદળ ઘેરાયા શ્રી આચાર્યજીએ વિચાર્યું જો અત્યારે વરસાદ પડશે તો આપના હૃદયમાં ઊંઘેલા ભગવદ રસથી સેવકો વંચિત રહેશે તેથી કથા ચાલી ત્યાં સુધી આપે વરસાદને રોક્યો આ નામ ઐશ્વર્ય ધર્મ સૂચક છે એક કીર્તન પણ છે કે જેમાં શ્રી વલ્લભના આ રસને કોણ ઝીલી રહ્યું છે रसिक बीन, रस की बात का सो ये रसिक बीनु रस की बात का सो श्री कैे प्रभु रसिक शिरोमणि सर्वस બાત કાસો કૈસો કોણ જગમા જા આગે શિર નહીં કૃષ્ણ દાસ શ્રી વલ્લભ કૃપાબીન ગિરિધાર લાલ રસિક રસકી વાત કૃષ્ણદાસ અધિકારીનું કીર્તન છે અને આપ કહી રહ્યા છે કે આ રસની વાતોને રસિક સિવાય કોને કહીએ અને આપણા શ્રી વલ્લભ પ્રભુ રસિક શિરો છે આ કીર્તનમાં શ્રીવલ્લભના અનેક અનેક નામો પણ આવી રહ્યા છે શ્રીવલ્લભ રસિક વલ્લભ પ્રભુ રસિક શિરોમણી છે અને આપનું નામ તત્સાર ભૂત રાસ ભાવપૂરિત વિગ્રહ જેના રોમે રોમમાં વ્રજભક્તોનો ભાવ રસ ભર્યો છે એવા શ્રીવલ્લભ સર્વસ્વ ઇનકો દઈએ ભક્ત સેવિત નામ શ્રીવલ્લભનું શ્રી મહ્રભુજીના ભક્ત અનન્ય ભાવથી સદાશ્રી પ્રભુજીની સેવા કરે છે સર્વસમર્પણ કરે છે શ્રી વલ્લભે તેમનું સર્વસ્વ આપણા માથે પધરાવી આપ્યું છે અને હવે આપણું સર્વસ્વ આપણા સેવ્ય સ્વરૂપ છે તે શ્રી વલ્લભને કેવી રીતે દઈ શકીએ તો શ્રી વલ્લભના જે ગ્રંથો છે શ્રી વલ્લભની આજ્ઞા શિવલ્લભની મેંઢ તે પ્રમાણે સેવા કરીએ તો શ્રી વલ્લભ સાથે રહીને જ્યારે સેવ્યા સ્વરૂપને લાડ લડાવીએ તો આપણા સર્વસ્વને આપણે શ્રી વલ્લભને દીધા ગણાય એસો ઓર કોણ જગમાં જાગે શિર નહીએ કૃષ્ણદાસજી કહે છે એવું બીજું કોણ છે જગતમાં કે જેની પાસે શિર નમાવીએ અને આપશ્રીનું નામ વિભુ શ્રી શિવવલ્લભ સમાન ફલ દેવાનું સામર્થ્ય બીજા કોઈમાં નથી વિભૂતિઓ પણ આપને નમન કરે છે કૃષ્ણદાસ દાસ વલ્લભ કૃપાબીન શિવ શિવિધરલાલ નું દાન જીવને કરી દે છે અને આપનું નામ આવશે અદેય દાન દક્ષ વાક સીધું પુરીતા શેષ સેવકાય ન શાદીશી જય